હાલ મોંઘવારીનો સમય છે ત્યારે સુરતમાં સિગ્નલો પણ ઘણો સમય વેડફાઈ જતો હોય છે, જેને લઈને રિક્ષા ચાલકો દ્વારા રિક્ષાના ભાડામાં ભાવમાં વધારો કરી દેવાતા કામદાર વર્ગ પર તેની સીધી અસર પડી છે. ત્યારે સુરતના પાંડેસરા વિસ્તારમાં રિક્ષાના ભાડામાં વધારો કરાતા મહિલાઓ અને કામદાર વર્ગોએ વિરોધ કર્યો હતો અને મહિલાઓએ માંગ કરી હતી કે રિક્ષાના ભાડામાં કરાયેલો વધારો ઓછો કરે, નહીં તો અમારો પગાર વધારવામાં આવે તેવી કહી રિક્ષા અને વાહનો રોકી દેવાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જ્યા હતા. જોકે પોલીસે સ્થળે દોડી જઈ મામલો થાળે પાડ્યો હતો.
सुनीता सैंदाने।
क्या समस्या है?
हमारी यही समस्या है, ये सिग्नल थोड़ा कम करे और रिक्शा वाले की भाड़ा जो बढ़ गया है तो हमारी सेठानी भी भाड़ा बढ़ाना चाहिए, पगार बढ़ानी चाहिए, क्योंकि हमको भी पोसाए और रिक्शा वाले को भी पोसाए। बस यही समस्या है हमारी। बस हम सौ जने, सौ सौ डेढ़ सौ ज्यादा है।
कितने लोग हैं आज? और क्या क्या मांग है आप लोग?
हमारी तो दो तीन ही मांगे, सिग्नल कम करे और पगार बढ़ाए और रिक्शा वाले में तीन ही जन बैठे, आगे कोई नहीं बैठना चाहिए। आगे आदमी बैठे चले, लेकिन लेडीज नहीं बैठना चाहिए।